આણંદમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આવનારી 12 ઓક્ટોબર રવિવારના રોજ વિશાળ હિન્દુ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે આજે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ધર્મસભા જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલ સામેના ગ્રાઉન્ડ, લાંભવેલ રોડ, આણંદ ખાતે સાંજે 4 વાગે યોજાશે. આ ધર્મસભામાં મુખ્ય વક્તા તરીકે પ્રખર હિન્દુ વક્તા શ્રી ટી રાજા સિંહ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપશે. આ કાર્યક્રમના હેતુઓમાં ભારત દેશના હિન્દ સમાજને સંગઠિત કરવો, યુવાનોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જગાવી, હિન્દુ સમાજ સામે ઊભી થતી સામાજિક અને ધાર્મિક સમસ્યાઓનું નિરાકરણ શોધવું તેમજ હિન્દુ દીકરીઓની સુરક્ષા માટે જાગૃતિ ફેલાવી સહિતના મુદ્દાઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સમાજમાં એકતા, શાંતિ, ભાઈચારો અને હિન્દુ સંસ્કૃતિના રક્ષણ અંગે વિશેષ ચર્ચા થશે. ખાસ કરીને હિન્દુ બહેનો સાથે વધતા ગુના અને ધર્માંતરણના મુદ્દે પણ સભામાં ઉકેલ માટે આગ્રહ કરવામાં આવશે.
જય શ્રી રામ. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજિત વિરાટ હિન્દુ ધર્મસભા આગામી 12 ઓક્ટોબર એટલે કે 12/10/2025ના રોજ થવા જઈ રહી છે. આ કાર્યક્રમમાં મુખ્ય પૂજ્ય સંતો જે આણંદ ખેડા જિલ્લાના છે એ તથા બરોડાના સંતો, એ પૂજ્ય સંતો ઉપસ્થિત રહેવાના છે તથા મુખ્ય વક્તા તરીકે ટાઈગર રાજાસિંહજી તેલંગાણાથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. હિન્દુ હૃદય સમ્રાટ એવા ટાઈગર રાજાસિંહજી આ કાર્યક્રમમાં આપને માર્ગદર્શન આપવા માટે આવવાના છે તથા ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ સમાજ પણ આ કાર્યક્રમમાં જોડાવાનો છે તથા સનાતની હિન્દુઓને, સનાતની હિન્દુ યુવાનોને હું આહવાન કરું છું કે આપ ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાઈ અને આ કાર્યક્રમને ભવ્ય બનાવશો અને હિન્દુ સમાજની હિન્દુ હિતની ગર્જના કરીએ. કાર્યક્રમમાં મુખ્યત્વે આ કાર્યક્રમની વિગત આપું તો આગામી 12 ઓક્ટોબર 2025ને રોજ રવિવારના રોજ જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલની સામેનું ગ્રાઉન્ડ, જેમાં આ કાર્યક્રમ થવાનો છે અને આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા મેં પહેલાં જ કીધું કે ટાઈગર રાજાસિંહજી રહેવાના છે. તમામ હિન્દુ સમાજને, તમામ 18 વર્ણને હું આમંત્રિત કરું છું, આપ ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાઓ અને સનાતનના અને હિન્દુ રાષ્ટ્રની ગર્જના કરીએ. ભારત અખંડ હિન્દુ રાષ્ટ્ર બને, ગૌમાતા રાષ્ટ્રમાતા બને, એ જ આ કાર્યક્રમનો લક્ષ્ય છે. આ કાર્યક્રમની આ જ ભાવના છે. એના માટે હું સમસ્ત હિન્દુ સમાજને, સમસ્ત હિન્દુ સમાજના યુવાનોને આ કાર્યક્રમમાં પધારવા હાર્દિક આમંત્રણ આપું છું. જય શ્રી રામ, ભારત માતા કી જય.